વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ શાખામાં સાધન ખરીદીમાં મસ્ત મોટું કૌભાંડ થોડા સમય પહેલા બહાર આવ્યું હતું. આ કૌભાંડમાં સામાન્ય ખરીદીને 5 ગણી કિંમતો પર ચૂકવણી કરવામાં આવી હતી. જ્યારે આજે કોંગ્રેસ દ્વારા ફાયર બ્રિગેડ ખરીદી ભ્રષ્ટાચાર મામલે અનોખી રીતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. 25થી 30 રૂપિયામાં આવતી સિસોટીના ફાયર બ્રિગેડના બિલમાં 250 રૂપિયાની કિંમત ચૂકવવામાં આવી હતી. આવા અનેક સાધનો ફાયર બ્રિગેડની ખરીદીમાં બજાર કિંમત કરતા 5 ગણી રકમ ચૂકવવામાં આવી છે. કૌભાંડ બહાર આવ્યા બાદ પાલિકાના 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે હજી કૌભાંડ પાછળ કોણ જવાબદાર છે તેની યોગ્ય તપાસ થતી નથી. શહેર કોંગ્રેસ દ્વારા આજે ખરીદી કૌભાંડ મામલે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. રાવપુરા જીપીઓ ખાતે શહેર કોંગ્રેસના કાર્યકરોએ એકત્રિત થઈને ફાયર બ્રિગેડના ખરીદી કૌભાંડ મામલે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ સિસોટી વગાડીને ભ્રષ્ટાચારથી ખદબદતા પાલિકાના શાસકોના કાન સુધી અવાજ પહોંચે તે માટે પ્રદર્શન કર્યું હતું. આ સાથે કૌભાંડમાં આડકતરી રીતે સામેલ સ્થાયી સમિતિના સભ્યોને બરખાસ્ત કરવાની માંગણી પણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી.
પીએમ શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી બંનેને અમે પોસ્ટકાર્ડ લખવાની ફરજ અમને એટલા માટે પડી છે કે વડોદરા શહેરના વિકાસની કામગીરી જો મંજૂર થતી હોય તો એ સ્ટેન્ડિંગ કમિટીમાંથી થાય છે. આ સ્ટેન્ડિંગ કમિટી પહેલાં ભારતીય જનતા પાર્ટીની સંકલન કમિટી મળતી હોય છે, એમાં કયા કયા કામો હોય છે એની ચર્ચા કરવામાં આવતી હોય છે. આશ્ચર્ય સાથે મારે કહેવું પડે કે 20 રૂપિયાની સિસોટી 3200 રૂપિયામાં, 70 રૂપિયાનું લાઇટર 3500 રૂપિયામાં, આ બધું જ કામ એ સ્ટેન્ડિંગ કમિટીએ શું આંખ બંધ કરીને કે આંખે પાટા બાંધીને સહી કરી હતી એમાં? તો જ્યારે કમિશનરશ્રીએ આની ચકાસણી કરી, મીડિયા અને પત્રકાર એ ચોથી જાગીર છે અને એમના માધ્યમથી આ આખું સત્ય બહાર આવ્યું. અને જ્યારે કમિશનરશ્રીએ કાર્યવાહી કરી તો ત્રણ અધિકારીઓ સસ્પેન્ડ થયા. ત્રણ અધિકારીઓ જવાબદાર હતા તો સ્ટેન્ડિંગ કમિટી પ્રથમ જવાબદાર છે. તો સ્ટેન્ડિંગ કમિટીએ જેણે સહી કરી છે એમણે નૈતિકતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ. પણ આજે મહિનો ઉપર થયું, આ સ્ટેન્ડિંગ કમિટીનો એક પણ સભ્ય હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી કે ચેરમેન પોતે એવું કહે છે કે મને ખબર નહોતી. તો તમે ચેરમેન છો, ખબર નહોતી તો તમે પાછળથી પોટલું કોર્પોરેશનમાંથી મંગાવીને ચકાસણી કરો છો. હદ થઈ ગઈ. વડોદરા શહેરના નાગરિકોના ટેક્સના રૂપિયાનો વેડફાટ કર્યો છે અને આવા તો કરોડો રૂપિયાના એવા કામો છે જે કલાકની અંદર કરોડોના કામો મંજૂર કરી દેતી. આ સ્ટેન્ડિંગ કમિટી નૈતિકતાના ધોરણે રાજીનામું નથી ધર્યું, એટલે અમે આજે સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરવાની માંગણી સાથે મુખ્યમંત્રી અને પીએમ સાહેબને લેટર પત્ર વ્યવહાર રાવપુરા પોસ્ટ ઓફિસેથી કર્યો છે.
ભ્રષ્ટ શાસકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા બતાવી છે, ત્યારે આજે જ્યારે વડોદરામાં પૂર આવ્યું અને એક વર્ષ પૂરું થયું આજે, કેટલાક લોકોએ જીવ પણ ગુમાવેલો. વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડેલું. એની વાર્ષિક પુણ્યતિથિ આજે પ્રધાનમંત્રીને લેટર લખીને યાદ કરવા માંગીએ છીએ કે આ એ જ વડોદરાની પ્રજા છે જેમને દેશના પ્રધાનમંત્રીને ખોબે ખોબરીને વોટ આપ્યા હતા. અને જ્યારે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને પત્ર એટલા માટે લખવો પડે કારણ કે વડોદરા મહાનગર સેવા સદનની જગ્યાએ મેવા સદન થઈ ગયું છે. સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ ઇટિંગ અને ચીટિંગ થાય છે. 30 રૂપિયાની સિસોટીને 3300 ચૂકવ્યા, 50 રૂપિયાના લાઇટરના 5000 ચૂકવ્યા. શું સોનાની સિસોટી હતી? શું ચાંદીનું લાઇટર હતું? એટલું જ નહીં, જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી ભાજપના રાજમાં. મૃત્યુ બાદ પણ તમે જુઓ કે ખાનગી સંસ્થાઓને સ્મશાનમાં કામ આપ્યું, 7000 રૂપિયા ચૂકવશે એક ડેડ બોડીના. ત્યારે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને જે ભાજપના કોર્પોરેટરને વડોદરાની પ્રજા ઓળખતી નથી એવા લોકોને વોટ આપ્યા, વડોદરાના ધારાસભ્યને વોટ આપ્યા, સાંસદને વોટ આપ્યા. શું આના માટે વોટ આપેલા કે તમે ભ્રષ્ટાચાર કરીને વડોદરાનો સત્યાનાશ કરશો? ત્યારે આની સામે અમે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અહીંયા રાવપુરા પોસ્ટ ઓફિસથી કે ભાઈ, ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે, જેટલો ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર જવાબદાર છે, એમને ડોક્યુમેન્ટ્સ કોને ચેક કરેલા, એમને નોકરી કોને આપી? સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મિટિંગ ઇટિંગ અને ચીટિંગ જ થાય છે. ભાજપનું કાર્યાલય પણ આમાં સંડોવાયેલું છે. ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો, ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી, જો ખરેખર તમે સ્વચ્છ છબી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય તો તમારી આખી આ સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે. જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે, એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે. એ પ્રશ્ન વડોદરાની પ્રજાને છે. ત્યારે વડોદરાની પ્રજાએ જે ભાજપના નેતા પર વિશ્વાસ મૂકેલો, આ બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને મોકલ્યો છે.